Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું દાળ ચોખાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી નવા સ્વાદમાં dhokla, જે શાકભાજીથી ભરપૂર તો છે જ અને એકદમ ઝટપટ બની પણ જાય છે. ના દાળ ચોખા પલાળવાની જરૂર પડશે, ના એને પીસવાની ઝંઝટ થશે, એટલા સરળ આ સ્ટફ dhokla છે. તમે આ ઢોકળાને ચટણી સાથે, ચા સાથે કે કેચઅપ સાથે એન્જોય કરી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય એટલા હેલ્ધી dhokla છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલો રવો લઈશું. હવે એમાં આપણે વન થર્ડ કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. જેટલો રવો છે એના કરતાં અડધું આપણે દહીં લીધું છે. સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરી દઈએ. હવે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ થીક આપણે ખીરું તૈયાર કરીશું. આ ઢોકળાનું ખીરું ખાસ તો પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે અહીંયા એક કપ જેટલું પાણી લીધું હતું, બસો એમએલ જેટલું, એમાંથી પોણો કપ જેટલું જ પાણી યુઝ થયું છે. જેટલો રવો એટલું જ આપણું પાણી વપરાયું છે. તો હવે આ ખીરુંને ઢાંકીને પંદર મિનિટ આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈએ. તો સ્ટફિંગ માટે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું. એમાં એકથી દોઢ ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. વધારે તેલની આમાં જરૂર નથી પડતી. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી એમાં રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે એક ચમચી એમાં આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે આ પેસ્ટને આપણે વીસથી ત્રીસ સેકન્ડ માટે સાંતળી લઈએ, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. તો પેસ્ટ સંતળાય પછી એક નાની સાઇઝની બે ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે અને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. બસ બેથી ત્રણ જ મિનિટ આપણે ડુંગળીને ચડવા દીધી છે. ત્યારબાદ એમાં પાંચ ચમચી હળદર ઉમેરીશું અને અડધી ચમચી આપણે એમાં ધાણા જીરું ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરી આપણે આને પણ વીસથી ત્રીસ સેકન્ડ માટે સાંતળી લઈએ. ડુંગળીને અહીંયા આપણે બિલકુલ પણ લાલ નથી કરવાની, એનું ધ્યાન રાખવું. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા કેપ્સિકમ અને બે ટેબલ સ્પૂન ઝીણી સમારેલી ગાજર ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ અને બેથી ત્રણ મિનિટ આ શાકભાજીને આપણે હવે ચડવા દેવાના છે. બે ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકભાજી આપણા પચાસથી સાઠ ટકા જેટલા ચડી ગયા છે. આપણે એમ પણ એને ઓવરકુક નથી કરવાના. હવે એમાં આપણે એક મોટી સાઇઝના બસો ગ્રામ જેટલા બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. બટાકાને બાફીને ઠંડા થયા પછી છોલીને મેં મેશ કરી લીધા હતા. બે ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી બસ એકાદ મિનિટ આપણે આ સ્ટફિંગને કૂક કરવાનું છે. મીઠું આપણે શાકભાજીના ભાગનું જ બટાકાના ભાગનું સાથે જ ઉમેરી દીધું હતું. હવે આ સ્ટફિંગને આપણે ટોટલી ઠંડુ થવા દઈશું. સ્ટફિંગ ટોટલી ઠંડુ થાય એટલે આપણે આમાંથી બે મોટા લંબગોળ શેપના ગોળ રોલ વારી લઈશું. હું અહીંયા બે મોટા ગ્લાસ લેવાની છું આ dhokla માટે, એટલે હું બે લંબગોળ રોલ વાળું છું. જો તમે ત્રણ ગ્લાસ લેતા હોય તો તમારે એ જ રીતના ત્રણ રોલ રેડી કરવાના છે.
તો અહીંયા મેં આ રીતના સ્ટીલના બે ગ્લાસ લીધા છે. નીચે કોઈ પણ શેપ ના હોય એવા સીધા જ ગ્લાસ લેવાના છે, જેથી ઢોકળા પણ તમારે એ રીતના સીધા જ બને. તો બંને ગ્લાસને અંદરથી આપણે આ રીતે તેલથી ગ્રીસ કરી લઈએ. આ પ્રોસેસ તમારે પહેલેથી જ કરીને રાખવાની છે. તો સેમ એ જ રીતના બીજા ગ્લાસને પણ અંદરથી આપણે ગ્રીસ કરી લઈએ. બીજી બાજુ પંદર મિનિટનો રેસ્ટ આપણે આ ખીરુંને પણ આપી દીધો છે અને રવો આપણો એકદમ સરસ ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે અમે આમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને અડધા નંગ લીંબુનો રસ ઉમેરીશું, જેથી ઢોકળા આપણા સરસ ખાટા મીઠા બને. જો તમારું દહીં અહીંયા ખૂબ જ વધારે પડતું તમે ખાટું લીધું હોય તો તમારે લીંબુનો રસ ઉમેરવાની જરૂર નથી અને લીંબુનો એકાદ બીયો પડ્યો હોય તો એ કાઢી લેવાનો છે. હવે આપણે આમાં એક પેકેટ જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. જે આ રીતનું રેગ્યુલર બ્લુ કલરનું ઈનોનું પેકેટ આવે એ જ આપણે આખું એક પેકેટ ઉમેરી દેવાનું છે. ઈનોની ઉપર એકાદ ટેબલ સ્પૂન પાણી ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈશું આપણે. ઈનો ઉમેરવા પહેલાં જ ગેસ ઉપર મેં પાણી પણ સ્ટીમરમાં ઉકાળવા માટે મૂકી દીધું છે. એવી અમુક પ્રોસેસ તમારે પહેલાં જ કરી લેવાની છે. તો આ રીતની એની કન્સિસ્ટન્સી છે. હવે આપણે જે ગ્લાસ તેલથી ગ્રીસ કર્યા હતા એમાં એકાદ ચમચી જેટલું સોરી એકાદ ચમચા જેટલું એટલે કે આશરે વન ફોર્થ કપ જેટલું ખીરું ઉમેરીશું. અત્યારે બહુ વધારે પડતું ખીરું નથી એડ કરી દેવાનું, એક ચમચો જ ખીરું એડ કરવાનું છે. હવે જે સ્ટફિંગના આપણે રોલ બનાવ્યા હતા એ રોલ આ રીતના ગ્લાસમાં સેન્ટરમાં મૂકી દઈશું. હવે જે બાકી વધેલું ખીરું છે એ બધું જ બંને ગ્લાસમાં આપણે ઉપરથી આ રીતના એડ કરી દઈશું. આખો ગ્લાસ આપણે જે રોલ છે બિલકુલ પણ દેખાય નહીં એ રીતના કવર કરી દેવાનું છે. અને ગ્લાસ અહીંયા આખા નથી ભરવાના, થોડા આપણે ખાલી જ રાખીશું, કારણ કે ઢોકળા છે એને ફૂલવા માટે પણ થોડી જગ્યા જોઈશે. તો બધું જ ખીરું મેં બંને ગ્લાસમાં એડ કરી દીધું છે. હવે સ્ટીમરમાં કાણાવાળી પ્લેટની ઉપર આપણે બંને ગ્લાસ મૂકી દઈશું અને ઢાંકીને બારથી પંદર મિનિટ આપણે મીડિયમ ફ્લેમ પર ઢોકળાને સ્ટીમ થવા દઈશું. ટોટલ પંદર મિનિટ પછી ઢોકળાને આપણે એક ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ. ટૂથપીક ના હોય તો ચપ્પુ પણ એડ કરી શકાય. તો અહીંયા ચ ટૂથપીક તમે જોઈ શકો છો એકદમ સરસ ક્લીન બહાર આવી છે, બિલકુલ પણ એના પર ચોંટ્યું નથી, મતલબ કે ઢોકળા સરસ સ્ટીમ થયા છે. તો ટોટલી ઢોકળા ઠંડા થાય પછી આ રીતના ગ્લાસ ઊંધો કરી આખા ઢોકળાને આપણે બહાર લઈ લઈશું. જો ઢોકળા ઠંડા થતાં વાર લાગે તો તમારે પાણીનો નળ ચાલુ કરવાનો છે, એની નીચે જો ગ્લાસ ઊંધું કરીને પાણી રેડશો તો તરત જ ઢોકળા આ રીતના બહાર આવી જશે. તો એકદમ પરફેક્ટ અને સ્પોન્જી એકદમ જાળીદાર આપણા ઢોકળા બન્યા છે. તો હવે એને વઘારવા માટે એક પેનમાં આપણે એક ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે પાંચ ચમચી જેટલી રાઈ ઉમેરીશું, પાંચ ચમચી જીરું ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. સાત આઠ આપણે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈએ. હવે એમાં દોઢથી બે ટેબલ સ્પૂન જે લસણની તીખી ચટણી આવે એ ઉમેરીશું. આ ચટણી તમારે વધારે પણ લેવી હોય તો લઈ શકાય. હવે ચટણીને આપણે આખા પેનમાં ફેલાવી દઈશું ચમચીની મદદથી આ રીતના.
હવે જે આખા ઢોકળા છે એને જ આપણે આ રીતના પેનમાં મૂકી એકાદ મિનિટ માટે થવા દઈશું. એને આપણે કટ નથી કરવાના. આ રીતના જ પેનનું હેન્ડલ પકડીને મિક્સ કરી લઈશું. સરસ આ રીતનો કલર આવી જાય અને ચટણી જે છે લસણની એનો ફ્લેવર બેસી જાય એટલું જ આપણે એને કરવાનું છે. તો હવે એને આપણે બહાર લઈ લઈએ. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આ ઢોકળા દેખાય છે. તો આપણે આને કટ કરીને પણ જોઈ લઈએ કે અંદરથી કેવા બન્યા છે. તમે કેચઅપ સાથે, લસણની ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે કે કોઈ પણ મનપસંદ ડીપ સાથે આ ઢોકળા સર્વ કરી શકો છો. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો સાદા રવાના ઢોકળા ખાઈ તમે કંટાળ્યા હોય તો આ સ્ટફ રવાના ઢોકળા ચોક્કસથી બનાવી જોજો. તમે ખાતા નહીં ધરાવ એટલા ટેસ્ટી લાગે છે. અને બાળકોને પણ લંચ બોક્સમાં કંઈક નવું આપવા માંગો તો આ હેલ્ધી ઢોકળા ચોક્કસથી આપી શકાય છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન.